હું અરવિંદ મકવાણા. અમે લોકો નવી લોહાણા મહાજનવાડી પાસે રહીએ છીએ, પણ ત્યાં નગરપાલિકા દ્વારા એક સુંદર મજાનું ગાર્ડન બનાવવામાં આવેલું છે અને થોડાક સમયથી ત્યાં અસામાજિક તત્વો દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને ગાર્ડનની અંદર બેસાડી અને દારૂ ખુલ્લેઆમ પીએ છે અને રાતના અમારે આવવા જવામાં બહુ તકલીફ પડે છે. આ પ્રશ્ન લઈ અમે અહીંયા નગરપાલિકાએ આવેદનપત્ર બધા આપવા માટે આવ્યા હતા અને એનો તાત્કાલિક નિર્ણય લે એવી અમારે બધીની માંગ છે. સાહેબે કીધું છે કે થોડાક દિવસમાં અમે કરી દેશું આ જે કાંઈ પ્રશ્ન છે એ, અને આના માટે તમારે પોલીસને પણ મળવું પડશે, પીઆઈ સાહેબને એને પણ રજૂઆત કરવી પડશે, કારણ કે આ લોકો દારૂ વેચે છે અને ખુલ્લેઆમ દારૂનું વેચાણ ધૂમ થાય છે ત્યાં અને ત્યાં બેસાડી અને દારૂ પીવડાવવામાં આવે છે. તો આ પ્રશ્ન પોલીસ દ્વારા આનો હલ થઈ શકે એટલે પીઆઈ સાહેબને પણ તમે રજૂઆત કરો તો અમે ત્યાં પણ રજૂઆત કરવા જવાના છીએ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે એ લોકોને બને એટલું જલ્દીથી જલ્દી ત્યાંથી હટાવે અને કાયમી એનો નિર્ણય લઈ આવે, કારણ કે આ રજૂઆત અમે ઘણીવાર આવી રીતે કરેલી છે અને આ લોકો બે ત્રણ દિવસ મૂકી અને પાછા ત્યાં આવો અડ્ડો જમાવે છે. અમે લોકોની એવી માંગ છે બધાની કે બને ત્યાં સુધી આ આ લોકોને તડીપાર કરે અને કાયમી આનો નિર્ણય લઈ આવે.